મૂકી દીધું, તેલ ગરમ મૂકી દીધું ને પંખો ચાલુ કર્યો. ડુંગળીના જો સ્લાઈસ કરીને ભજીયા બનાવે છે ભાવેશભાઈ. અને વિયાનભાઈને નાવતું પણ નાવાનો વારો ન આવ્યો કા. તો પડ્યો તો આવી ગયા. હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે સાંજના 5:45 અને જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. તો એ હું તમને બતાવું, અવાજ આવતો જ હશે તમને બેકગ્રાઉન્ડમાં, એટલે મારો અવાજ થોડોક ઓછો આવશે તો ચલાવી લેજો. તો ચાલો હું વરસાદે બતાવું અને ચાલુ વરસાદમાં ભજીયા ખાવાની મજા આવશે. તો ભાવેશભાઈ બનાવે છે ભજીયા, તો એ હું તમને બતાવું. જો અહીંયા નવા કુક આવી ગયા. ભાવેશભાઈ બનાવે છે ડુંગળીના અને બટેકાના પતરીના ભજીયા. તો પણ ગેસ ચાલુ હોય ને તમે કહો પંખો ચાલુ કર, ગેસ તો ચાલુ હોય. અને અહીંયા બે મા દીકરો જોવો નાસ્તો કરવા બેસી ગયા. ભૂખ લાગી ગઈ ભાઈ? ભૂખ લાગી? ભજીયા ખાવા? હે
બનાવે
ભજીયા ખાવા?
અને રોજ તો માસીને.
હે નથી દીકા ભજીયા ખાવા? જો પપ્પા ભજીયા બનાવે. આજ આપણે રજા. તેલ ગરમ મૂકી દીધું, તેલ ગરમ મૂકી દીધું ને પંખો ચાલુ કર્યો. ડુંગળીના જો સ્લાઈસ કરીને ભજીયા બનાવે હે ભાવેશભાઈ. અને વિયાનભાઈને નાવતું પણ નાવાનો વારો ન આવ્યો. કાવીએ માંદા પડી નાય તો જો પલરી તો ગયો, માથું પલાળી દીધું. છત્રી હાલો આપું. અને અહીંયા જોવો અમ્બ્રેલા ખુલ્લી તો ગઈ. ને વિયાનનું બાઈક ફળિયામાં પડ્યું હતું એટલે વરસાદ આવ્યો એટલે ફટાફટ લઈ લીધું અંદર.
હું 6 વાગે ગયો તો હા છે
અને જો જોરદાર વરસાદ ચાલુ છે ને પ્રકાશ તો વરસાદ ચાલુ થયો ત્યારની વરસાદની જ મજા લે છે.
હા બધા.
ગાજે છે એટલો વરસાદ.
શું?
તમે ક્યારના વરસાદની મજા લ્યો, નાયા નહીં?
આમાં ના ના હોય.
વિયાન ક્યારનો રોવે નાવા હાટું.
હમણાં કે મમ્માને હું ફોન લાવતો આવું.
આમ જોવો મમ્મી ને પપ્પા નાય.
પપ્પાને ક્યાં ના થાય.
પણ આજ વરસાદ આવ્યો હરખી રીતનો.
છત્રી વાળો ભાઈ આવ્યો.
હોકરો આવી ગયો છે અમારે. વરસાદ થાય એટલે હોકરો અહીંથી આવે.
આગી જા.
જાવ હાલો, પડતા નહીં હો લપસીન.
તારી માથા ઉપર તો રાખ છત્રી.
ક્યાંય કરીને પલરે હે. ફૂલ ગાજ વીજ સાથે વરસાદ ચાલુ.
ક્યારનો ચાલુ છે?
હા, ક્યારનો ચાલુ છે?
પોણી કલાક થઈ.
હું વાડામાં નીંદતી હતી ને, હું ને પૂજા બે વાડામાં નીંદવા ગયા હતા.
એને નાવાનો હોય તો પલળશે.
એ પલળવાનો જ છે, એ ચાય કરીને આવે તો હે આ બાજુ.
નેચો ન ઉતરતો.
વરસાદ ચાલુ થયો એટલે હું ને પૂજા ભાગ્યા. મમ્મી તો પલળતા હતા એટલે પછી પલળી ગયા, નાઈ હે.
આમાં ઉતરે.
વિયાન તાવ આવી ગયો તો નથી ખબર તને? તાવ નતો આવ્યો? વરસાદના નાય તો તાવ આવે પછી. અહીંયા આવ. કેવો ગાજે હે વરસાદ, કેવો ગાજે હે જો. આવવાનો જ છે આજ તો આખી રાત.
આખી રાત તો નાવાનું, મજા કરવાની.
આજ તો સવારમાં મમ્મીએ ગલકાઈ ઉતારી લીધા. ખબર હશે મમ્મીને, ખબર હશે હો પ્રકાશ નહીં કે આજ વરસાદ આવશે બપોર પછી, એટલે મમ્મીએ વહેલા હાર સવારમાં ગલકાઈ ઉતારી દીધા હતા. તો કેટલા ગલકા ઉતર્યા છે એ હું તમને બતાવું. જો આટલા 10 ઢબલા આજ તો ગલકાના ઉતર્યા છે. ગલકાના ઢબલા ભીના થઈ ગયા, અહીંયા વાછટ આવે છે એટલે. તો મમ્મી કે પછી સાંજે વરસાદ આવશે ને સાંજે વરસાદ આવ્યો જ, એટલે મમ્મીએ સવારે ગલકા ઉતારી લીધા હતા અને 4 વાગે હું, મમ્મી અને પૂજા ત્રણેય નીંદવા ગયા હતા. તો કલાક જેવું થયું હશે, કલાક અડધી કલાક ત્યાં તો પાછા આવતા રહ્યા છે તો વરસાદ ચાલુ થઈ ગયો હતો. તો ચાલો ભાવેશભાઈ ભજીયા બનાવે છે ને બન્યા કે નહીં તે જોતા આવીએ. વરસાદ વધી ગયો છે અને વિયાન જો છત્રી નીચે કરી નાખે ઘડીક વારમાં. છત્રી રાખ વિયાન.
આવ્યો પાછો. આ અહીંયા આવતો રે.
જોરદાર ચાલુ થઈ ગયો પાછો.
બેસી ગયો તો જો, બેસી ગયો. અહીંયા આવતો રે, હાલ જલ્દી હવે.
ઘરમાં આવતો રે, માંદા પડી.
ઊભો રે તું, ઊભો રે.
કેટલી ગરમી હતી.
અહીંયા આવતો રે હવે, હાલ. આ પલરી તો ગયો, જો તો પલરી ગયો.
તો પલળી જ ગયો, ક્યારનો નાઈ હે.
મૂક જા, નાઈ આવ ઘડીક જા, છત્રી મૂકી.
પણ તાવ આવશે તો
તાવ આવશે ત્યારે બાટલો ચડાવી દે.
ઇન્જેક્શન મરાવી લેવાનું.
ઘડીક નાઈને આવતો રહેજો દાદા, આગળ અહીંથી ઉતરી જાય તો અહીંયાથી થોડીક વાર જ નાજે.
જોઈ ઓલામાં જ થશે, દંદેડામાં જો. ભજીયાના કારીગર ક્યાં વહી ગયા?
બધા કઈ કઈ વયા જાય ખાલી.
ખાલી આપણાને બધું સુધારી દે એટલે કહેશે બનાવે હે, તો આપણે પાછું ઈ નહીં કા.
હમ.
વિયાન તો નાય હે નક્ષિત, વિયાનભાઈ નાય છે.
નાવા.
એ ફૂલ આવે હે હું રોઈ રોઈ. વરસાદ વહીતો તો.
એમ નહીં, બિયાન કહું નાવા ગયો ને રોઈ રોઈને એમ.
હા, રોઈ રોઈ કેટલી વાર કયું નો રોતો તો મને એ પ્રકાશે ના પાડી હતી, મેં ના પાડી.
તું અહીંયા તું બેસી ચાલ.
હાલો આવી ગયા કારીગર.
જો મેં બનાવ્યા કેવા ફૂલા.
એ તો લોટ વધારે નાખ્યો એટલે
જો ઝઘડો થઈ ગયો પાછો.
ફૂલાણા તો મારે મસ્તીના ફૂલાણા હતા. આ થોડી કચોરી છે.
ફૂલાવા જ છે.
પતરીના ભજીયા ફુલાવા જોઈએ કા પૂજા?
મરચાના ફૂલાવી દે હાલ પૂજા.
મરચા થોડા ફૂલાય.
હે
લેવા તો કે ના ના ના, નહીં વાંધો આવે.
જીવને ઠંડ લાગે છે.
આ ડુંગળીના હે કે બટેકાના?
ડુંગળીના.
જોવો ડુંગળીના સ્લાઈસ ભજીયા.
ભાવેશને બહુ ભાવે.
હા, ઈ ભાવેશભાઈ દર વરસાદ આવે ને હા ત્યાં બનાવે.
થોડોક વરસાદ આવે
થોડોક વરસાદ આવે ને એટલે,
વરસાદ આવે તો ગરમી થઈ જાય.
હા થોડોક વરસાદ આવે ને એટલે ભાવેશભાઈ આ ભજીયા બનાવે. કોઈ આ ભજીયા ન બનાવે ને, મેથીના ને પતરીના બટેકાના બનાવે.
પૂજા, આમાં મીઠું તો મીઠું ને લીંબુ નાખી દે ને
એમાં ન નાખવા હાલે ઓમ તો એમાં તો.
મરચામાં.
હા, મીઠું નખાય ઓમ, મીઠું ને લીંબુ.
કૂતરો જો રખડો. આમાં દૂધવાળા કોણ આવશે લેવા? દૂધવાળા ભાઈ આવ્યા. મમ્મી ને પપ્પા ભીના હે એટલે જો બાર ઊભા ઊભા ભજીયા ખાય છે.
થોડોક જ નાખજો. બસ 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 બસ.
અને વિયાનને ફોન જોઈ છે એટલે એ રોવે છે. બે ભજીયા ખાય છે.
ગરમ હશે હો. એટલે આ તો ડુંગળીનું થઈ ગયું.
તે ડુંગળીના હે સ્લાઈસ ભજીયા. સોસમાં ખાવાના, સોસમાં. અત્યારે ચટણી અવેલેબલ ન હોય તાત્કાલિકમાં. કાનાક્ષી,
પતંગિયા બહુ ખાય.
મજા આવે છે સોસમાં? <laughs> ઓલો જોવો પ્રકાશ. લો,
ઉદાભાઈ હમણાં બીવડાવશે રખલાને.
ગાડી કાઢે છે વરસાદમાં. ઓહો, જો તો.
આ બાજુ, આ બાજુ રાખ.
તમે બીતા હતા એને રિવર્સ રિવર્સ.
આપણે હલાવી ન હોય ને એટલે બંધ પડી જાય, આપણે તો હાલે નહીં આમ.
તો ગાઈસ જોવો, અહીંયા ભજીયા ભજીયા ખવાઈ ગયા છે. હવે હું ને પૂજા બે બાકી અને છોકરાવે ને ભાવેશભાઈ ને બધાએ ખાઈ લીધા. ભાવેશભાઈને હજી મેથીના ઓલા મેથીના શું મેથીના ક્યાં બનાવ્યા જ છે કાવ્ય? હજી ડુંગળીના ગરમા ગરમ ખાવાના બાકી હશે કાકાને.
હવે ઘરમાં ગરો છોકરાઓ, ઘરમાં ગરો પલરોમાં. તો ગાઈસ જો ભજીયા ખાઈને કોઈને ભૂખ નહોતી, અમે 6 વાગે તો ભજીયા ખાતા એટલે વઘારેલા ભાત બનાવી નાખ્યા અને બધાય વયા ગયા છે અગાસી ઉપર નદી જોવા. બે નદી આવે અમારે, એક કૈલાસનગરવાળી અને એક આવડિયા અમારા વાડા પાસે રહી. બે નદીમાં આગળ ભેગી થાય છે, તો બધા પાણી આવ્યું એટલે બધા મેળી ઉપર જોવા ગયા છે અગાસી ઉપર. તો હાલો હવે હું એક બાકી છું, તો હાલો હું જાઉં છું ઉપર. ક્યાં નદી બનાવી નાખી?
અરે યો પાણી માટે
હા જો આ ગટર નદી જાતી હોય એવું લાગે. જો
ગટર જ એવડી બની છે જો. એમ કપડા બગડે જો, ભીના થઈ ગયા.
જો નદી હેલી જાય છે.
બંધ હતું, હવે ચાલુ થયું.
એમાં લાદી નખાઈ ગઈ એટલે વાંધો નહીં. એ હાથ બગાડમાં ભાઈ.
વિયાન પલરમાં ને વિયાન એકવાર તો પલરો. આપણી નદીમાં એટલું પાણી આવ્યું.
ભાઈ આવ્યો. આ ભાઈ
લે કે ફાલુંદા વાળા ભાઈ. અને સામે ઓલી નદી ભેગી થાય છે એ બતાવો હમણાં.
જોયા મોર બેઠા.
ક્યાં? હા, ટાંકી ઉપર મોર બેઠા છે.
ખાલી રાજકોટમાં જ 5 કેસ આવ્યા.
અહીંયા બીજી નદી ભેગી થાય છે, એમાં એટલું પાણી આવ્યું. હા, આઈસ્ક્રીમ ને ફાલુંદાવાળા ભાઈએ ગાડી અહીંયા રાખી દીધી છે, કેમ કે અહીંયા પાણી વધારે છે.
મમ્મા આઈસ્ક્રીમ ખાવ.
અત્યારે ખવાય આઈસ્ક્રીમ? માંદા તો પડ્યા હતા.
એટલે ભાઈ આવતો ગયો.
બધા આવી ગયા મેળી ઉપર વરસાદ જોવા. આજ પણ સારો વરસાદ થઈ ગયો.
પપ્પા, ઓખરામાં કૂદકો મારી જાવ.
હાલ હાલ હાલ.
નક્ષિત વરસાદ આવ્યો
1 3 કરું ને ત્યારે ઘા કરી દઈશું. હાલ હાલ, ઘા નહીં મારવો
હે નક્ષિત?
આ મારું.
એ બીતો તો પલરવામાં નહીં, એ નાતો નથી વરસાદમાં.
તો વાતું ન કરતો હોય તો હું હાથું કા નાખ દઈશું.
ના.
જો હું જોઉં,
તો પડી ગયું.
જો નખરા ચાલુ થયા એને. વેધર એકદમ મસ્ત થઈ ગયું છે.
આપણે નથી આમ ડેમ ડેમ વાળો આખું.
જોવા ફૂલ તો બધા જોવા આવ્યા નથી.
હમ
બધા નદી જોવા આવ્યા.
પુલ ઉપર ને નદી આવે એટલે આપણે તો અહીં મેળી ઉપરથી જ દેખાઈ જાય નદી, પુલ ઉપર જવું ન પડે.
આપણે કોઈ જોવાય ન જવું પડે.
એ
નો કહેવાય, બીયુભાઈ કહેવાય,
ના, એવું કહેવાય.
બીયુભાઈ કહેવાય.
ના, એવું કહેવાય.
હું કહેતો તો
નદી નાખી દઈશું.
એ મારો ભાઈ કહેવાય.
મારો ભાઈ કહેવાય.
એ મારો ભાઈ છે.
તો ઓકો કા કેસ ભાઈ છે તો.
જો અમારા ડેલામાં જામફળી ને બધી.
કોકો
હા હા, એવું લાગે છે. ઓલી નદીનું પાણી આમ જાતું હોય ને એવું લાગે
એમાં પાણી જ નથી આવ્યું નદીમાં.
હોય.
પાણી ડેમ ભરાય પછી આવે.
ડેમનું પાણી આવે એ નદીમાં કા. તો ગાઈસ, અહીંયા વિયાન કરે છે હોમવર્ક, ટ્રેસ કરે છે લાઈન, સ્ટેન્ડિંગ લાઈન ટ્રેસ. કા વિયાન? હોમવર્ક બાકી હતું, કેમ કે લાઇટ વહી ગઈ હતી એટલે મોડું થઈ ગયું છે થોડુંક. લાઇટ હજી આવી એટલે હોમવર્ક કરવા બેઠો વિયાન. કા વિયાન?
ચાર ચાર લાઈન હતા.
તો અત્યારે વાગી ગયા છે 8:15 અને વિયાન બેઠો છે હોમવર્ક કરવા. અને બધાને જમવાનું કાંઈ હજી નક્કી નથી, કેમ કે ભજીયા ખાધા છે એટલે કોઈને ભૂખ નથી લાગી. લાગી તમને ભૂખ પ્રકાશ? હે? તો કોઈને ભૂખ નથી લાગી એટલે થોડુંક મોડું જમશું. તો ચાલો, આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં. કે તો વિયાન, લાઈક કરજો.
આ લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
ઊંધ.
મારા વિડીયોને બધાય જોજો, મજા આવશે સાથે.